જમ્મુ કાશ્મીરમાં સુરક્ષા દળોને મળી મોટી સફળતા. અથડામણમાં 5 આતંકવાદી ઠાર, 2 જવાન ઘાયલ. અન્ય આતંકીઓને શોધવા કુલગામમાં ચાલી રહ્યું છે સર્ચ ઓપરેશન. જમ્મુ કાશ્મીરની સુરક્ષા મુદ્દે દિલ્હીમાં ગૃહમંત્રી અમિત શાહના અધ્યક્ષ સ્થાને બેઠક. ઉપરાજ્યપાલ મનોજ સિન્હા પણ રહેશે ઉપસ્થિત. સુરક્ષાની સ્થિતિ મુદ્દે કરાશે ચર્ચા. એક દેશ એક ચૂંટણી અંગે જેપીસીની રચના. લોકસભામાં આજે કેન્દ્રીય કાયદા મંત્રી અર્જુનરામ મેઘવાલ રજૂ કરશે જેપીસી અંગે પ્રસ્તાવ. 31 સભ્યની કમિટીમાં લોકસભાના 21 તો રાજ્યસભાના 11 સાંસદ. બાબા સાહેબ ભીમરાવ આંબેડકર મુદ્દે સંસદમાં સત્તાપક્ષ અને વિપક્ષ વચ્ચે આજે પણ હોબાળામાં અનુસાર સંસદના બંને ગૃહમાં આજે રજૂ કરાશે મહત્વના બિલ. મુંબઈના દરિયામાં યાત્રી બોટ અને નૌસેનાની સ્પીડ બોટ વચ્ચેની ટક્કરમાં 3 નૌસૈનિકોના સહિત 13 લોકોના મૃત્યુ. આખી રાત ચાલ્યું રેસ્ક્યુ ઓપરેશન. સ્પીડ બોટના ડ્રાઈવર સહિત અન્ય લોકોની સામે નોંધાયો ગુનો. ભારત અને ચીન વચ્ચેના સંબંધો સુધર્યા. એનએસએ અજીત ડોભાલની ચીનના સમકક્ષ અને વિદેશ મંત્રી સાથે બેઠક. સરહદ સાથે જોડાયેલા મુદ્દા પર સકારાત્મક વાતચીત. સૌરાષ્ટ્ર અને કચ્છમાં શીતલહેર. નલિયામાં પારો ગગડીને 5.7 ડિગ્રી પર પહોંચ્યો. ભુજ, રાજકોટ, અમરેલી, પોરબંદરમાં 10થી 11 ડિગ્રી વચ્ચે તાપમાન. લઘુત્તમ તાપમાન વધતા અમદાવાદમાં ઠંડીથી આંશિક રાહત. ભારતીય શેરબજારમાં મોટો કડાકો. સેન્સેક્સ 800 પોઈન્ટ ગગડીને 79,500ની નીચે. નિફ્ટીએ પણ ગુમાવી 24,000ની સપાટી. સોના ચાંદીના ભાવમાં પણ મોટો ઘટાડો.